ખેડા જિલ્લામાં 1200 ઉપરાંત 18 વર્ષથી ઉપરના તંદુરસ્ત યુવાનોએ નજીકના પોલીસ મથકે નોંધણી કરાવી છે. નોંધનીય છે કે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા 18 વર્ષથી ઉપરના યુવાનોને ડિફેન્સ યુનિટમાં જોડાઈ માનદ સેવા આપવા અપીલ કરવામાં આવી છે. ઈચ્છિક રીતે પણ જોડાયેલા યુવાનો કહે છે કે અમે પણ કોઈપણ પરિસ્થિતિમાં સેવા માટે તત્પર છીએ. યુવાનોને પ્રોત્સાહિત કરવા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ કિરીટ ચૌધરી તથા સ્ટાફ હાજર રહ્યા હતા.
જે યુવાનો સિવિલ ડિફેન્સમાં વોલેન્ટિયર તરીકે જોડાવા માંગતા હોય અને જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટને જરૂરિયાત પડે અથવા કોઈ એવા પ્રસંગો ઊભા થાય કે જેની અંદર આપણે મેક્સિમમ આ લોકોનો ઉપયોગ કરવાની જરૂરિયાત પડે ત્યારે ઉપયોગ થઈ શકે, એ માટે મેક્સિમમ નવયુવાનોને અમે જોડવા માટેનો આજે કાર્યક્રમ રાખેલો છે. અને નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના ઘણા બધા નવયુવાનો તથા અલગ અલગ સંસ્થાઓના જે આયોજકો છે એમની સાથે રહી અને આજે મેક્સિમમ લોકોને જોડવામાં આવશે.
અમે દરેક યુવાનોને અહીં જોડવા આવ્યા છીએ. એની ખાસ નોંધણી થઈ રહી છે. 18 વર્ષથી ઉપરના યુવાનો આજે નોંધણી કરાઈ રહ્યા છે. તો અમે હિન્દુ ધર્મ સેનાના માધ્યમથી દરેક યુવાનોને જાગૃત કરીને અને અહીંયા બોલાવી બોલાવીને એમની નોંધણી કરાવીએ છીએ કે દેશને જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે તન મન ધનથી દરેક યુવાન દેશને સમર્પિત રહીશું.
હું અહીં આગળ સિવિલ ડિફેન્સમાં જોડાયો છું. સરકારે આહવાન કર્યું છે કે બધાએ જોડાવું. અહીંયા આગળ ભારતમાં સેવા માટે જોડાયા છે. જ્યારે કોઈને બી જરૂર પડે આપાતકાલીન સ્થિતિમાં, ત્યારે અમે તેમની સેવા કરવા માટે જોડાઈશું.